નમસ્કાર મિત્રો, હું છું Bharatsinh Chavda, આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે આપણે વરાપની અને વરસાદની જો વાત કરીએ તો વરાપમાં તો 2-3 દિવસથી આ વરસાદ સૌરાષ્ટ્ર વિસ્તારમાં ઓછો છે, પણ 28-29 તારીખનો મીડિયમ નહીં એવો સૌરાષ્ટ્ર વિસ્તારમાં વરસાદ થવાની શક્યતા છે. બાકી ખાસ કોઈ વરસાદની એવી કોઈ સંભાવના નથી. વરસાદ દક્ષિણ વિભાગ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એ બાજુ વધારે વરસાદનું પરફોર્મન્સ રહેવાનું છે. મિત્રો, આપણે 2 દિવસ પછી થોડી ઘણી વરાપ તો 4-5 દિવસ જેવી રહે, પણ હાથી આલી શકે એવી કોઈ સંભાવના નથી. હજી અમુક ખેતરોમાં પાણી હાલ્યા જાય છે, અમુક ખેતરો હજી સુકાણા નથી, ખેતરમાં હાથી હાલે એવી કોઈ શક્યતા નથી. તો મિત્રો, અત્યારે નેદને હિસાબે ખેડૂત મિત્રો આપણે દવાનું થોડુંક પ્રમાણ વધી ગયું છે, દવા છાંટવાનું, નિંદામણનાશક દવા. તો નિંદામણનાશક જો આપણે દવા છાંટવાની હોય તો નિંદામણનાશક જે નાનું ખડ હોય ત્યારે તો નોર્મલ એવી દવા આપણે છાંટતા હોય, પણ અત્યારે હાલમાં જે ઓલે વખતે જે રાઉન્ડ વરસાદનો ચાલુ થયો એની પહેલાં કોઈ પણ ખેડૂત મિત્રોએ જો દવા ન છાંટી શક્યા હોય તેમને અત્યારે ખડ થોડું મોટું થઈ ગયું છે. નેદ મોટો હોવાથી દવા થોડીક આપણે ઓછા માં છાંટવી પડે છે, બરાબર. એટલે 10-20 ટકાવાળી નહીં, પણ ટૂંકમાં આપણે માનો નહીં કે 70 ટકાવાળીની એવી થોડીક ઓછામાં કોઈ પણ કંપનીની તમે દવા છાંટો, નિંદામણનાશક દવા, તો એમાં મગફળીને નુકસાન થાય છે. મગફળીને નુકસાન થાય તો એને નુકસાનને અટકાવવા માટે થઈને ખેડૂત મિત્રો આપણે એમાં ઝીંકનું પ્રમાણ રાખવું જોઈએ. ઝીંક તમે જો 15-20 ગ્રામ ઝીંક નાખશો, બરાબર, તો એનાથી સારું એવું રિઝલ્ટ મળશે. અને જો ઝીંક નાખવાથી તમને માંડવીની અંદર જે દાજ પડતી હોય એ દાજ નહીં પડે અને માંડવીને નરવાઈ પણ એવી રહે, અને આપણે નિંદામણનાશક જે દવા છાંટવાથી કોઈ પણ ખડ હશે તે પણ બળી જશે. અને બીજા નંબરમાં આપણે મગફળીની અંદર અત્યારે નોર્મલ એવી ઈયળો દેખાય છે મિત્રો, તો નોર્મલ એવી ઈયળો હોય તો અત્યારે તમે કોઈ હાઈ પાવરની ઉછામાલી દવાઓ છાંટતા નહીં. એમાં નોર્મલ એવી બરાબર બને ત્યાં સુધી તો પેસ્ટિસાઇડ દવાનો ઓછો ઉપયોગ કરવો, પણ જો પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરતા હોય તો એમાં તમે પ્રોફેનોસાઇપર અને ઇમામેક્ટિન બેન્ઝોઇનો ઉપયોગ કરો તો વધારે સારું. અત્યારે નોર્મલ દવા છાંટી અને એનાથી આપણે રિઝલ્ટ લઈએ તો પાછી જ્યારે ઈયળનો બીજો રાઉન્ડ આવે ત્યારે આપણે ઉષામાં દવા છાંટીએ તો એનાથી રિકવરી સારી રહે અને અત્યારે નોર્મલ દવાથી બહુ કંઈ નુકસાન ન થાય અને ઉષામાલી દવાઓ છાંટવાની કોઈ ખાસ જરૂર પડતી નથી. નોર્મલ ઈયળ છે એટલે એને તો રિકવર કરી શકાય, બરાબર. પણ ખેડૂત મિત્રો, અત્યારે મગફળીમાં ફાલનો સમય છે તો ફાલની દવા આપણે છાંટવાનું બધા ખેડૂત મિત્રો બહુ વિચારે છે, આપણે ફાલની દવા છાંટીએ. પણ ખાસ એમાં ફાલની દવા છાંટો ને એમની પહેલાં તમે એવું વિચારો કે જમીનની અંદર આપણે સાણિયું ખાતર નથી ભર્યું, પાયાના ખાતર જો ન વાવલ હોય, વાવલ હોય તો કોઈ વાંધો નહીં અને સાણિયું ખાતર ભરેલું હોય તો વાંધો નહીં. પણ જો કોઈ બે વસ્તુ નથી કરેલી અને પાયો આપણો મજબૂત નથી અને જમીનની અંદર પૂરતા પોષક તત્વો નથી અને જો આપણે ફાલની દવા આપણે છાંટવાનું રાખીએ તો હેઠેથી તાકાત નથી તો તમે દવા છાંટશો તો હેઠે તાકાત વગર જમીનની અંદર કોઈ તાકાત ન હોય તો ઉપર દવા છાંટવાથી રોકી દો તો મગફળીમાં ફૂટ થતી નથી. અને ફૂટ થાય છે તો એમાં સુયા ન્યાને ન્યા લટકા કરે છે. એટલે ખેડૂત મિત્રો, તમે કોઈ પણ દવા છાંટો એમાં પોષક તત્વો મિક્સ માઇક્રોન્યુટ્રન છે, જમીનની અંદર પૂરતા પોષક તત્વો ન હોય તો તમે કોઈ પણ પેસ્ટિસાઇડ દવા છે, ઓર્ગોનિક દવા છે, એનાથી તમે પૂરતા પોષક તત્વો આપો અને પછી તમે ફાલની દવા છાંટવાનું રાખો તો એનાથી તમને સારું એવું રિઝલ્ટ મળે છે. પછી કે ભાઈ મારે મગફળીમાં મેં એટલી દવા છાંટી છે પણ અંદરથી પૂરતા પોષક તત્વોની ઉણપ હોય અને તમે દવા છાંટો તો એનાથી શું થાય કે બે બે પાંચ પાંચ દોડવા થાય અને બાકીના સુયા અને મગિયા એમનેમ રહી જાય છે પૂરતા પોષક તત્વો ન હોવાથી. એટલે પેલી કાળજી રાખવી તમારે, પૂરતા પોષક તત્વો આપો અને પૂરતા પોષક તત્વો આપશો ને એટલે ઓટોમેટિક ફાલે લાગી જશે અને તમારે ફાલની કાંઈ જરૂર નહીં પડે. ફાલની દવાની નેદની દવા તમે મારતા હોય તો નેદની દવાથી પણ ફૂટ થઈ જશે અને માંડવી કોઈ પણ નિંદામણ દવા મારો એટલે મગફળી રોકાય એટલે પણ ફૂટ થવાની છે. તો આવા બને ત્યાં સુધી ઓછા ખર્ચા કરવા ખેડૂત મિત્રો, આ એક તમારે મગજમાં રાખવાનું અને બને ત્યાં સુધી પેસ્ટિસાઇડ દવાનો ઓછો ઉપયોગ કરો. જો ઓર્ગોનિક દવાઓનો ઉપયોગ કરતા હોય તો તમે એમાં જીવામૃત છે, એનાથી તમે પણ અત્યારે મગફળીને સારું એવું પરફોર્મન્સ આપે છે. દૂધ અને ગોળ છે, પછી તમે એમાં બીજા નંબરમાં એક હરડે છે, હરડેને દૂધ છાંટો એનાથી પણ રિઝલ્ટ મળશે. અંદર કોઈ પણ પોષક તત્વો ઘટતા હોય તો એને લેવામાં ખેંચવામાં પણ મદદ કરશે અને એનાથી પણ ઘણો એવો ફાયદો મળશે. અને ફાલ લગાડવા માટે તમે દૂધ અને ગોળ છાંટો તો એનાથી પણ સારી એવી ફૂટ થશે અને જે કંઈ હુયો બેસશે ને એમાં મગફળીની અંદર દોડવા પણ સારા બેસશે અને ક્વોલિટી પણ સારી થશે. તો મિત્રો, આ તમને જે માહિતી આપી માહિતી સારી લાગી હોય તો તમામ ખેડૂત મિત્રોને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.